આનંદની લેર ઉપર જાય રે, પૂરણ પદને પામે.
રામ તમારે પગથિયે સડવા દો.
તમારા પગથિયે ચડવા
જો મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારા પગથિયે ચડવા
જો આયુ તારા યુરડા મને ગમતા નથી. તે મને ઝાકલ ઝૂંપડીમાં રેવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને ઝૂંપડીએ ચડવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો રામ, તમારે પગથિયે સડવા દો.
રામ, તમારા પગથિયે ચડવા
દો. મને થોડી થોડી ભગતીમાં ભળવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો. યા દાતણ દાડમી મને ગમતા નથી.
મને ગમતા નથી.
તે મને બાવળ બોરડી સાવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને બાવળ બોરડી સાવા દો રામ, તમારે પગથિયે ચડવા દો.
હો રામ, તમારે પગથિયે સડવા દો.
રામ, તમારા પગથિયે ચડવા
દો. મને થોડી થોડી ભગતીમાં ભળવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો. યા નાવણ કુંડિયા મને ગમતા નથી. તે મને ખાડા ખબુસિયામાં નાવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને ખાડા ખબોચિયામાં નાવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો રામ, તમારે પગથિયે સડવા દો.
રામ, તમારા પગથિયે ચડવા
દો. મને થોડી થોડી ભગતીમાં ભળવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ તમારે પગથિયે ચડવા
દો. આ ભોજન લપસી મને ગમતા નથી. તે મને ટાઢા ટુકડા સાવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને ટાઢા ટુકડા ખાવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો રામ, તમારે પગથિયે સડવા દો.
રામ તમારા પગથિયે ચડવા
દો. મને થોડી થોડી ભગતીમાં ભળવા દો રામ, તમારે પગથિયે સડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારા પગથિયે ચડવા
દો. આ મુખવાસ એલસી મને ગમતા નથી.
મને ગમતા નથી.
મને બીડેલા પાંદ સાવા દો રામ, તમારે પગથિયે ચડવા દો.
મને બીડેલા પાંદ સાવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો રામ, તમારે પગથિયે ચડવા દો.
રામ તમારે પગથિયે ચડવા
દો. મને થોડી થોડી ભગતીમાં ભળવા દો રામ, તમારે પગથિયે ચડવા દો.
મને થોડી થોડી ભક્તિમાં ભળવા દો રામ, તમારે પગથિયે ચડવા
દો. આ પોઢણ ઢોલિયા મને ગમતા નથી. એને મને મોરસા લાગી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પગનો દુખાવો કે એવા જરૂરિયાત વાળા આવે ને.
માતા જશોદા ગાયું રામ જય જય રામ. રામ શંકર પાર્વતી વનમાં સાલા.
શંકર પાર્વતી વનમાં
એને મને મોરસા લાગી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એની મને મોરસા લાગી રામ, શ્રી રામ જય રામ જય જય
રામ. માતા જશોદા મૈડાયું તારે.
જશોદા મૈડા ઉતારે.
માખણ ખાવા તમે આવો નંદલાલ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમે આવો નંદલાલ, શ્રી રામ જય રામ જય જય
રામ. શંકર પાર્વતી વનમાં ચાલ્યા.
શંકર પાર્વતી વનમાં ચાલ્યા.
એને મને મોરસા લાગી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એની મને મોરસા લાગી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ. માતા જશોદા આરતી ઉતારે.
માતા જશોદા.